પાઠ સાત વાર વિદ્યાર્થી મિત્રો આજે આપણે અઠવાડિયાના સાત વારના નામો સંસ્કૃતમાં બોલતા શીખીશું સપ્તવાસરા ગાન પ્રથમો વાર સોમવાસર ततश्च मङ्गलवासरः बुधवासरश्च गुरुवासरश्च शुक्रवासरः शनिवासरश्च रविवासरश्च वाराणां परिवारः सप्तवासरः इट्लि અઠવાડિયાના સાતવારના નામો સોમવાસર એટલે સોમવાર મંગલવાસર એટલે મંગળવાર બુધવાસર એટલે બુધવાર ગુરુવાસર એટલે ગુરુવાર શુક્રવાસર એટલે શુક્રવાર શનિવાસર એટલે શનિવાર રવિવાસર એટલે રવિવાર વિદ્યાર્થી મિત્રો હવે આપણે સપ્તવાસરાહાનો વ્યવહારમાં ઉપયોગ કરવા માટે કેટલાક શબ્દોનો અર્થ સમજીશું અદ્ય એટલે આજે હ્યહ એટલે ગઈકાલે श्वह एटले आवती काले, कह एटले कयो,